રાજકોટમાં રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ મથકનું લોકાર્પણ કરાયું અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યમંત્રી રાઘવજી પટેલે પોલીસ મથકનું લોકાર્પણ કર્યું. તો મોરબી, જામનગર, દ્વારકા અને રાજકોટ જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન શરૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ડિજિટલ એરેસ્ટના દૂષણની વાત કરી. તેમણે લોકોને જાણકારી આપતા કહ્યું કે ડિજિટલ એરેસ્ટ જેવો કાયદો જ નથી. તેમણે લોકોને અપીલ કરી કે કોઈ તમને વિડીયો કોલ કરીને એરેસ્ટ કરે તો પોલીસનો સંપર્ક કરવો. વધુમાં તેમણે એ પણ ઉમેર્યું કે સામાજિક ડરના લીધે લોકો ભોગ બનતા હોય છે, પણ લોકોએ ડરવાની નહીં પણ જાગૃત થવાની જરૂર છે. રાજકોટમાં રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ મથકનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું અને રાજ્યમંત્રી રાઘવજી પટેલે પોલીસ મથકનું લોકાર્પણ કર્યું. મોરબી, જામનગર, દ્વારકા અને રાજકોટ જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન શરૂ કરવામાં આવ્યા.
રેન્જ સાયબર ક્રાઇમનું એક ખૂબ જ મહત્વનું આજે પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપીની બી નવી જગ્યાઓ ઊભી કરવામાં આવી છે, પીઆઈશ્રી બી રહેશે અને બીજા બી અનેક અધિકારીઓ. સાયબર ક્રાઇમને પહોંચી વળવા માટે એક નવી ટીમ આ ચાર જિલ્લાઓને બેકઅપ માટેની અહીંયા બનાવવામાં આવી છે કે આ પોલીસ સ્ટેશન થકી આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને વધુમાં વધુ ન્યાય મળશે અને ખાસ કરીને સમાજના સૌ લોકોએ આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનો દ્વારા, અલગ અલગ જિલ્લાઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, સ્કૂલો દ્વારા આપણે તમામ લોકો સુધી આ વાત પહોંચાડી છે કે પોલીસ કે સીબીઆઈ કે સીઆઈડી કે કોઈ બી પ્રકારની એજન્સીઓ એ ડિજિટલ અરેસ્ટ નથી કરી શકતી અને આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા લોમાં હોતી નથી. પરંતુ તોય લોકો ક્યાંક ને ક્યાંક શરમ ખાતર, ડરના ખાતર અને પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી. તે કારણે અનેક લોકો ડિજિટલ અરેસ્ટના ભોગ બને છે.